નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, પેન્શનરો માટે મોટા સમાચાર છે. ન્યૂ પેન્શન સ્કીમને લઈને, એટલે કે NPS ને લઈને સરકાર બનાવી રહી છે મોટી યોજના. આ સાંભળીને મિત્રો તમે પણ ખુશ થઈ જશો. એટલે કે NPSમાં જે લોકો હાલ સ્કીમમાં જોડાયેલા છે તેવા ઓલ્ડ પેન્શનની જગ્યાએ ન્યૂ પેન્શન યોજનામાં જોડાયેલા તમામ કર્મચારીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર છે મિત્રો. તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી સાથે જ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને મિત્રો અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જ જનરલ નોલેજના લગતા વિડીયોઝ તમને સરળતાથી મળી જાય. તો મિત્રો, પેન્શનો માટે મોટા સમાચાર છે. NPS ને લઈને સરકાર બનાવી રહી છે યોજના. આ સાંભળીને તમે પણ ખુશ થઈ જશો. સરકાર દ્વારા દેશભરમાં પેન્શનરોને ઘણી સુવિધાઓ આપવામાં આવી રહી છે. હવે પીએફઆરડીએ દ્વારા તમામ બેંક શાખાઓમાં ન્યૂ પેન્શન સ્કીમ સુવિધા જે છે પ્રદાન કરવાની યોજના બનાવવામાં આવી રહી છે, જેથી દરેકને સરળતાથી પેન્શનનો લાભ મળી શકે છે. National fund pension fund regulatory and development authority પીએફઆરડીએના અધ્યક્ષ દીપક મોહંતીએ કહ્યું છે કે નેશનલ પેન્શન સ્કીમ પેન્શન લોકોને સરળતાથી સુલભ બનાવવા માટે તેને તમામ બેંક શાખાઓ અને પોસ્ટ ઓફિસમાં ઉપલબ્ધ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગામડાઓ અને શહેરોના લોકોને પણ લાભ મળશે. તેમણે કહ્યું હતું કે ઓથોરિટીએ નવી પેન્શન સ્કીમ એટલે કે NPSના વિતરણ માટે પ્રાદેશિક ગ્રામીણ બેંકો અને બેંક પ્રતિનિધિઓને જોડ્યા છે, જેથી ગામડાઓ અને નાના શહેરોમાં પણ લોકો આ પેન્શનનો લાભ હવે સરળતાથી મેળવી શકશે. પીએફઆરડીએ NPSના વેચાણ માટે લગભગ બધી જ બેંકોને જોડ્યા છે, પરંતુ આ પ્રોડક્ટ બેંકોની તમામ શાખાઓમાં હાલ ઉપલબ્ધ નથી. મીડિયા સમક્ષ આ વાત કહી છે. મોહંતીએ મિત્રો પીટીઆઈ સાથેની મુલાકાતમાં જણાવ્યું હતું કે પેન્શન પ્રોડક્ટ NPS લોકોને સરળતાથી ઉપલબ્ધ કરવા માટે અમે તેને તમામ બેંક શાખાઓ અને પોસ્ટ ઓફિસમાં ઉપલબ્ધ કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અમે ટોચના મેનેજમેન્ટ સ્તરે પણ આ બાબતે ચર્ચા કરી છે, પરંતુ આખરે નિર્ણય બેંકોએ જ લેવો પડશે. તમે આરઆરબી તરફથી NPSના લાભો પણ મેળવી શકશો. તેણે કહ્યું હતું કે અમે NPS મોડલ હેઠળ ગામડાઓ અને નાના શહેરોના તમામ લોકો માટે તેને સુલભ બનાવવા માટે પ્રાદેશિક ગ્રામીણ બેંકો આરઆરબીઝને પણ સમાવેશ કર્યો છે. આ રીતે હવે આરઆરબી પાસેથી પણ NPS લઈ શકાશે. આ ઉપરાંત બેંક પ્રતિનિધિ બેન્કિંગ સંવાદદાતા દ્વારા પણ NPS લેવાની પરવાનગી પણ આપવામાં આવી છે. તેર લાખ શેરધારકોને ઉમેરવાનો લક્ષ્યાંક. મોહંતીએ કહ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષમાં અમારું લક્ષ્ય ખાનગી ક્ષેત્રમાંથી NPS હેઠળ કુલ તેર લાખ શેરધારકોને ઉમેરવાનું છે, જ્યારે ગયા નાણાકીય વર્ષમાં અમે દસ લાખ શેરધારકોને ઉમેર્યા હતા. સત્તાવાર માહિતી અનુસાર સોળ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં NPS સાથે જોડાયેલા લોકોની કુલ સંખ્યા એક પોઈન્ટ છત્રીસ કરોડ હતી. આ સિવાય અટલ પેન્શન યોજના હેઠળ ગ્રાહકોની સંખ્યા પાંચ કરોડને પાર છે. પીએફઆરડીએ NPS અને એપીવાય એટલે કે અટલ પેન્શન યોજનાનું સંચાલન કરે છે. અટલ પેન્શન યોજનામાં જ્યાં યોગદાનની રકમના આધારે પેન્શન નક્કી કરવામાં આવે છે, તે જ સમયે એનપીએસમાં સાહીઠ વર્ષની વય પૂર્ણ કર્યા પછી કુલ ભંડોળના ઓછામાં ઓછા ચાલીસ ટકા સાથે પેન્શન ઉત્પાદનો ખરીદવું ફરજિયાત છે. NPS પેન્શનની માં પેન્શનની રકમ નક્કી ન થવાને લગતા સવાલ પર તેમણે કહ્યું હતું કે લાંબા સમય સુધી પેન્શન નક્કી કરવું વ્યવહારુ નથી. કેટલાક વિકસિત દેશોમાં જ્યાં pension fund gross domestic product જીડીપીના સો ટકા કે તેથી વધુ છે, ત્યાં પણ આ અંગે સમસ્યા છે. ભારતમાં ઈપીએફઓના પેન્શન ઉત્પાદકો જીવન વીમા વગેરે સહિત તમામ પ્રકારની પેન્શન સંબંધિત સંપત્તિ જીડીપીના સોળ પોઈન્ટ પાંચ ટકા છે. તે જ સમયે NPS અને અટલ પેન્શન યોજનામાં ભંડોળ જીડીપીના ત્રણ પોઈન્ટ છ ટકા છે. પીએફઆરડીએના ચેરમેન દીપક મોહંતીએ જણાવ્યું હતું કે તે નિશ્ચિત છે કે એનપીએસમાં પરનું વળતર ઘણું સારું છે અને લોકો લાંબા ગાળે સામા સારા ભંડોળની અપેક્ષા રાખી શકે છે. પીએફઆરડીએ અનુસાર પેન્શન સ્કીમ હેઠળ ઇક્વિટીમાં રોકાણ કરી તેની શરૂઆતથી અત્યાર સુધીમાં બાર પોઈન્ટ ચોર્યાસી ટકા વળતર આપ્યું છે. સરકારી કર્મચારીઓના કિસ્સામાં એનપીએસમાંથી વળતર નવ પોઈન્ટ ચાર ટકા સુધીનું છે. અન્ય એક પ્રશ્નના જવાબમાં મોહંતીએ કહ્યું હતું કે NPS વેચવા માટેનું કમિશન ઓછું છે. આ કારણે એજન્ટો તથા પીઓપી, પોઈન્ટ ઓફ પ્રેઝન્ટ, એટલે કે બેંકો અને NPS પ્રોડક્ટ વેચવા માટે વધુ આકર્ષિત ન થઈ શકે. પરંતુ અમારો ઉદ્દેશ તેને ન્યૂનતમ કિંમતની પ્રોડક્ટ રાખવાનો છે, જેથી ગ્રાહકોને તેનો ફાયદો થાય. હાલમાં બેંકો અને અન્ય પીઓપીને ખાનગી ક્ષેત્રમાં NPS ખાતું ખોલાવવા પર યોગદાનની રકમના અડધા ટકા કમિશન મળે છે. આમાં કમિશનની લઘુત્તમ મર્યાદા ત્રીસ રૂપિયા અને મહત્તમ મર્યાદા પચીસ હજાર રૂપિયા છે. તે જ સમયે ઇલેક્ટ્રોનિક માધ્યમો એટલે કે નાગરિકો અને ટાયર ટુ એકાઉન્ટ્સ માટે દ્વારા NPS એકાઉન્ટ ખોલવા પર કમિશન પોઈન્ટ વીસ ટકા છે. આમાં લઘુત્તમ પંદર રૂપિયા અને મહત્તમ દસ હજાર રૂપિયા મળે છે. અન્ય એક પ્રશ્નના જવાબમાં મોહંતીએ જણાવ્યું હતું કે NPS અને અટલ પેન્શન યોજના હેઠળ મેનેજમેન્ટ હેઠળની સંપત્તિ ચાલુ નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછી બાર લાખ કરોડ હોવાનો અંદાજ છે, જે હાલમાં રૂપિયા દસ પોઈન્ટ બાવીસ લાખ કરોડ છે. કુલ મેનેજ ફંડમાં અટલ પેન્શન યોજનાનો હિસ્સો આશરે રૂપિયા પાંત્રીસ હજાર કરોડનો છે. હા મિત્રો, ન્યૂ પેન્શન સ્કીમ છે તે હવે તમામ જે લાગુ પડતા તમામ લોકો લઈ શકે છે. દેશમાં વિવિધ બેંકો અને પોસ્ટ ઓફિસોમાં ટૂંક સમયમાં મિત્રો જે છે તે NPS ને લઈને મિત્રો જે છે તે ખાતા ખોલવામાં આવી શકે છે. આશા રાખીશું કે પેન્શનને લગતા ન્યૂઝ તમને ગમ્યા હશે. જય હિન્દ, અસ્તુ.